હાય, મારું નામ સુમિત્રા ધાનાણી છે. યુટ્યુબમાં આ મારો પહેલો વિડીયો છે અને તમને બીજા જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબને લાઈક કરજો. આ જે શાક બનાવવાની રેસીપી મેં તમને શીખવી છે, આજે હું તમને એનો જે વિડીયો છે એ આખા ભરેલા રીંગણ બટેકાનું શાક, આ વિડીયોમાં મેં તમને બતાવ્યું છે એ શું શું છે એ તમે જોઈ શકો છો. સૌ પહેલાં રીંગણ લેવાના છે. રીંગણના 4 ભાગ પાડી લેવાના છે અને મેં એક બટેકું લીધું છે, એના ઝીણા ઝીણા કટકા કર્યા છે અને સિંગનો ભૂકો લીધો છે અને લસણની પેસ્ટ લીધી છે અને ટમેટાં લીધા છે અને 2 મરચાં અને 2 લવિંગ લીધા છે વઘારવા માટે અને થોડાક ધાણા લીધા છે. ચટણી લીધી છે, હળદર લીધી છે, મીઠું લીધું છે અને ધાણા જીરું અને તેલ લીધું છે. બધું મિક્સ કરવાનું છે. આ સામગ્રી ભેગી કરવા માટે મેં અહીંયા લીધું છે એક સાલિયું, એમાં નાખ્યો છે સિંગનો ભૂકો અને લસણની પેસ્ટ. લસણની પેસ્ટ નાખ્યા પછી આપણે મસાલા નાખશું. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું અને 1 ચમચી ચટણી નાખશું. કોઈ પણ ચટણી હશે એ હાલશે, પણ તીખી હોવી જોઈએ. થોડીક સ્વાદ પ્રમાણે ખાંડ નાખશું. સ્વાદ પ્રમાણે ગમે તે તમે નાખી શકો છો અને થોડુંક આપણે 1 ચમચી તેલ નાખશું. આ સામગ્રી મિક્સ કરી હવે આપણે રીંગણમાં ભરી લેશું અને રીંગણ ભરતા સમય ઉપર ધ્યાન રાખજો કે ખુલી નહીં જવું જોઈએ, એ વ્યવસ્થિત ભરજો. વ્યવસ્થિત ભરવા માટે આપણે 2 હાથની આંગળીઓથી ફિટ કરી લેજો. બે મિક્સ કર્યા પછી મસાલો વધે એ તમારે અંદર નાખી દો તો હાલશે. આ હવે ભરી લીધા છે, હવે શાક બનાવવા માટે તૈયાર છે. ચાલો હવે કિચનમાં આપણે જઈએ છીએ અને એમાં 1 ચમચી તેલ નાખીએ છીએ અને રાઈ નાખશું. જુઓ, શાક તમે બનાવો તે સમય ઉપર ધ્યાન રાખજો કે માપ પ્રમાણ સ્વાદ પ્રમાણ સિવાય નહીં નાખતા કાંઈ વસ્તુ. થોડુંક જીરું નાખશું, થોડીક હિંગ નાખશું. હિંગ નાખ્યા બાદ પછી તમે મરચાં, 2 મરચાં, 2 લવિંગ, મરચાં 2 લવિંગનો વઘાર કરશું અને થોડીક લીમડી નાખશું, જે મીઠી લીમડો હોય ને એ નાખશું. પછી આપણે શાક હિંગ નાખી અને શાક ભેગું કરશું. હવે શાકના આપણે જે કટકા ભરેલું છે એ નાખી દેશું અંદર. એ બધું નાખીને તમે ભેગું કરીને 5-10 મિનિટ સુધી એને હરહરવા દો. સરસ હરહીને ભેગું તેલ થઈ જાય પછી થોડાક કટકા આપણે જે કર્યા છે ટમેટાના એ નાખી દેવાના અને પછી તમે ગેસની સ્લો ધીમી કરી નાખજો અને પછી એક ગ્લાસ પાણી નાખી દેજો. એક ગ્લાસ પાણી નાખ્યા બાદ તમે કુકરનું ઢાંકણું ફિટ કરી દો અને 10થી 15 મિનિટ સુધી એને થવા દો. અને પછી 10થી 15 મિનિટ થઈ જાય પછી તમે એને એક વખત ધ્યાન, આ શાક બનીને તૈયાર થઈ ગયું છે.
હવે આપણે કાઢી લઈશું.
કેટલું સરસ શાક થયું છે, જોઈ શકો છો.
હવે એને કાઢી લઈશું.
આ કેટલું સરસ શાક બની ગયું છે, ખાટું અને